આજે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી નર્મદા જિલ્લામાં તિલકવાડા ખાતે કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી, માન્ય કલેક્ટરશ્રી, માન્ય વન સંરક્ષકશ્રી અને તમ મોટા ભાગે ઉચ્ચ અધિકારીશ્રીઓ અને અમારા જનપ્રતિનિધિશ્રીઓ હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ત્રીસમી તારીખે જે ગળતેશ્વર ખાતે જે આપણે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી, એના ભાગરૂપે આજે અહીંયા અમે નર્મદા જિલ્લાની અંદર પણ વન મહોત્સવની ઉજવણી કરી. એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો આવ્યા હતા. અમે બધા જ લોકોએ વનો સાથે બધા લોકો જોડાય, વન વિભાગ અને લોકો બંનેના સહિયારા પ્રયાસથી આ જે ધરતી છે એ નવપલ્લિત થાય એના માટે બધાને અમે આહવાન કર્યું છે. અને સાથે સાથે દરેક વ્યક્તિને અમે એ પણ આહવાન કર્યું છે કે પોતપોતાનો જ્યારે જન્મદિવસ આવે ત્યારે તમે પણ પોતાના જન્મદિવસની યાદગીરી માટે પણ એક વૃક્ષ પોતાના ઘર આંગણે કે પોતાના ખેતરમાં રોપો, એવી રીતે પણ અમે એમને આહવાન કર્યું છે. અને આજે ખૂબ મોટી સંખ્યાની હાજરીમાં આજે આ વન મહોત્સવની ઉજવણી તિલકવાડા ખાતે થઈ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.